વંશ, જય જલારામ, જય શ્રી કૃષ્ણ. અખિલ ગુજરાત લોહાણા સમાજ આપ સર્વ જ્ઞાતિજનો એનાથી પરિચિત છે. અખિલ ગુજરાત લોહાણા સમાજ લગભગ 40 વર્ષથી સ્થપાયેલી સંસ્થા, જ્ઞાતિની સેવા કરતી સંસ્થા છે અને Gujarat લેવલે બધા મહાજનોને સાથે સાથે અને પ્રવૃત્તિ કરે છે, સામાજિક પ્રવૃત્તિ થાય છે. હમણાં ઘણા સમયથી કોરોના કાળથી લગભગ પૂર્વ પ્રમુખ માનનીય શ્રી ધનવાનભાઈ કોટક ખૂબ સારી રીતે ચલાવતા હતા. વિધવા સહાય અને બીજી બધી એમણે કામગીરી કરી હતી, પણ કોરોના પછી થોડી ગતિ મંદ પડી. એ દરમિયાન એમની નાદુરસ્ત તબિયત થઈ એટલે એમણે જાહેર કરેલું કે હું આ પદ ઉપર હવે વધુ કાર્યશક્તિ કરી શકું એમ નથી, મારી શારીરિક ક્ષમતા નથી, એટલે હું સ્વેચ્છાએ રાજીનામું આપું છું. પણ એ કાર્યકારી પ્રમુખ તરીકે ચાલુ રહ્યા હતા. ત્યારબાદ સંસ્થાને વેગવંતી બનાવવા, સમાજની સેવા કરવાની છે, ભાઈઓની સેવા કરવાની છે, તો એને માટે દોડવું પણ પડે. એટલે એક મનમાં વિચાર ચાલ્યા કરતો હતો કે યંગ, ઉત્સાહી અને જે પરિચિત હોય, આવા કાર્યો જેણે કર્યા હોય, જેના થકી આવા કાર્યો થતા હોય, સેવાના કાર્યો થતા હોય, સંસ્થાઓ સાથે જોડાયેલા હોય અને અનુભવ હોય, એવી કોઈ એક વ્યક્તિ જો આ સમાજનું સુકાન સંભાળે તો આપણે આ સમાજની, આ આપણી સંસ્થાને વેગવંતી બનાવી શકીએ. અને એના માટે વડોદરા મુકામે મે મહિનામાં એક ચિંતન મિટિંગનું આયોજન કર્યું સમગ્ર Gujarat માંથી, કારણ કે આ Gujarat ની સંસ્થા છે, સંસ્થા છે Gujarat ની, એટલે સમસ્ત Gujarat ના લોહાણા સમાજ આપણા મહાજનો છે, બધાને આમંત્રણ મોકલ્યા અને એમાંથી અગ્રણીઓને હાજર રહેવા અપીલ કરવામાં આવી. ઘણા બધા આપણા અગ્રણીઓ હાજર રહ્યા વડોદરા મુકામે અને ચર્ચા વિચારણા કરી. ત્યારે જ એક નામ કાયમ અમારા હોઠ ઉપર રમતું ધ્યાનમાં હતું કે આને માટે જો સક્ષમ હોય તો એ આપણા યુવા ઉત્સાહી ઉદ્યોગપતિ, સાહસિક અને આ સમાજ સાથે ઘણા વર્ષોથી જોડાયેલા અને આવા કાર્યો કરેલા એવા માનનીય શ્રી જીતુભાઈ લાલને જો આનું સુકાન સોંપવામાં આવે તો આપણે આ કાર્ય વધુને વધુ સફળ થાય. અને એ વિચાર ત્યાં તરતો મૂકવામાં આવ્યો. ચિંતન શિબિરની અંદર નક્કી થયું કે ભાઈ 11-12 જણની એક સમિતિ આપણે બનાવીએ અને સમિતિ આગલા પૂર્વ પ્રમુખો સાથે અને આગળ વાર્તાલાપ, વિચાર વિમર્શ કરે, જીતુભાઈ સાથે વિચાર વિમર્શ કરી અને આપણે આ એક ડિક્લેરેશન જાહેર કરીએ આપણે. એટલે એ 11 જણની સમિતિ મહિના પછી મળી અને સર્વાનુમતે બધાએ હોંશભેર જીતુભાઈ લાલનું નામ જાહેર કર્યું. એટલે જીતુભાઈ લાલને આ અખિલ ગુજરાત લોહાણા સમાજના નવનિયુક્ત પ્રમુખ તરીકે જાહેર કરવામાં આવ્યા. જય જલારામ. જીતુભાઈ આ કાર્ય કરી શકશે અને એટલા માટે ત્યારબાદ જીતુભાઈ સાથે ચર્ચા થઈ. આપણે એક જનરલ બોડીની એક મિટિંગ બોલાવવાનું નક્કી થયું અને આ આપણે 29 તારીખે આ એજન્ડા બહાર પાડી અને એની જનરલ બોડી અને ત્યારબાદ જીતુભાઈના અધ્યક્ષપણા નીચે આપણે એક અખિલ ગુજરાત લોહાણા જ્ઞાતિનું મહાસંમેલન જે કદીએ નથી થયું એવું એક સફળ અને જોરદાર સંમેલન કરવા માટે આ તૈયારીઓ શરૂ કરી. આપ બધા જ જોઈ રહ્યા છો, ખૂબ ઉત્સાહ છે આખા Gujarat માં. Gujarat બહાર ઘણા લોકો અમને કહે છે કેવી રીતે આવવાનું, કેવી રીતે ત્યાં અમારે પહોંચવાનું, શું વ્યવસ્થા. તો ઉત્સાહ છે, આપણે એમને વધારીએ અને 29 તારીખના સંમેલનમાં ફરી ફરીને અપીલ કરું છું તમામ જ્ઞાતિજનો, ભાઈઓ, બહેનો, બાળકોને કે જરૂર જરૂર પધારો અને આ મહાસંમેલનથી આપણી સંસ્થાની, સમાજની એકતા અને અસ્મિતા ઉજાગર કરી સમાજને એમ બતાવીએ કે લોહાણા જેવી સંસ્થા છે.
મહાસંમેલન પણ યોજાવા જઈ રહ્યું છે. આ કઈ રીતનો આખો કાર્યક્રમ હશે અને કઈ રીતે મહાજનોને આગળ લઈ જવાશે?
સમાજે જ્યારે વિશ્વાસ મૂકી અને મને ફોન કર્યો, હું ગાંધીનગર હતો અને વાતને મેં સ્વીકારી છે અને ચેલેન્જ સાથે કોઈ પણ કાર્ય કરવું એ મારા પરિવારનો એક ઇતિહાસ છે અને એના માટે આ કાર્ય કરવા જઈ રહ્યા છીએ. 29/9/2024ને રવિવારે બપોરે 3:30 વાગે શુભમ પાર્ટી પ્લોટ વીરપુરમાં એન્ટ્રી થતાં જ જમણા હાથમાં છે, ત્યાં સમગ્ર ગુજરાત લોહાણા સમાજના જ્ઞાતિજનોનું એક મહાસંમેલન છે જે ઇતિહાસમાં પહેલીવાર થવા જઈ રહ્યું છે. એ પહેલાં અખિલ ગુજરાત લોહાણા સમાજની એની જનરલ સામાન્ય સભા છે. એ સભા અડધો કલાકમાં પત્યા બાદ આ સંમેલન શરૂ થશે અને આ સંમેલન છે એ સમાજને એક કરવા માટે બોલાવવામાં આવ્યું છે. ભવિષ્યમાં સમાજની જે સંસ્થાઓ છે એ અખિલ ગુજરાત લોહાણા સમાજના પ્રમુખ ધનવંતભાઈ કોટક છે અને અખિલ ગુજરાત લોહાણા સમાજ ટ્રસ્ટના મેનેજિંગ ડિરેક્ટર ઠાકોરભાઈ ઠક્કર છે.
એમાંથી કેવી રીતે બંને જણાએ એમ કીધું કે અમે સંસ્થા કમિટીને એમ કીધું 11 જણાને કે જીતુભાઈને સોંપી દઈએ. એટલે 29 તારીખે ધનવાનભાઈ વાળી સંસ્થાનું સુકાન સંભાળી અને આ મહાસંમેલન છે. ઠાકોરભાઈ વાળી જે ટ્રસ્ટ છે એની પ્રક્રિયા ચાલુ છે. આ બંને સંસ્થાઓમાં કાયદાકીય પરિસ્થિતિ જોઈ અને કેવી રીતે આગળ વધવું વિચારવામાં આવશે. જરૂર જણાશે તો નવી સંસ્થા રચવામાં આવશે અને એ સંસ્થાના નેજા હેઠળ સમગ્ર Gujarat ના લોહાણા જ્ઞાતિના મારા પરિવારના ભાઈઓ, બહેનો, બાળકો એને એકત્રિત કરી અને સમાજનો વિકાસ સાથે દેશના વિકાસના હેતુ સાથે અને સમાજના બાળકોને શિક્ષણ મળે, સારું આરોગ્ય મળે, સારું માર્ગદર્શન મળે અને એક થઈ અને બધા સાથે ચાલે એના માટેના તમામ પ્રયત્નો મારા દ્વારા કરવામાં આવશે. વિશેષ કાર્યો આગળ સમયાંતરે જાણ કરવામાં આવશે. આ સંમેલનમાં Gujarat ના ગામે ગામેથી લોહાણા જ્ઞાતિમાં ખૂબ મોટો ઉત્સાહ છે અને બધા સાથે મળી અને ચોક્કસપણે મને ખાતરી છે કે આ એક ઐતિહાસિક સંમેલન બનશે અને આ સંમેલનમાં સમાજના ભવિષ્યના આયોજન માટે પણ ચર્ચા સંમેલન પછી સાથે મિટિંગ કરીને કરવામાં આવશે અને બધાને એક રાખી અને આગળ ચાલવામાં આવશે. સૌને જય જલારામ, જય રઘુવંશ, જય શ્રી રામ.
જીતુભાઈ, જે રીતે ક્ષત્રિય સમાજ રાજનીતિમાં તેમનું પ્રભુત્વ, પ્રતિનિધિત્વ ઘટ્યું એટલે ભેગો થયો છે, એ જ રીતે આ સંમેલનનો ઉદ્દેશ છે રાજનીતિમાં વધારે પ્રતિનિધિત્વ મળે એના માટે.
રાજનીતિ તો મારા પિતાશ્રી પણ 90થી 95 ધારાસભ્ય અને Gujarat સરકારમાં મંત્રી હતા. રાજનીતિ એક અલગ જગ્યા છે. રઘુવંશી સમાજ છે, એ સમાજની બંને સંસ્થાઓને એક કરી 90% જ્ઞાતિના 30થી 35 લાખ લોકો જ્યારે વિશ્વમાં વસે છે, એનાથી 80થી 90% વસ્તી જેટલા Gujarat માં છે, એને એક કરી એક મંચ ઉપર લઈ આવી અને સમાજના વિકાસ અને સાથે દેશના વિકાસનો એજન્ડા છે. કોઈ રાજનીતિનો એજન્ડા નથી કે કોઈ બીજો એજન્ડા નથી. ખાલી સમાજને એક સાથે લઈ આવી અને સમાજને આગળ વધારવાનો અને એની સાથે દેશને પણ આગળ વધારવાનો જ એજન્ડા છે. આ સિવાયનો કોઈ એજન્ડા નથી.
લોહાણા સમાજને તેની વસ્તી પ્રમાણે રાજનીતિમાં પ્રભુત્વ નથી મળતું, તેના માટે કંઈ કામ કરશો આગળ? તમે ભાજપ સાથે જોડાયેલા છો.
ભાઈ, રાજકીય બાબત માટે આ સમાજનું પ્રમુખ પદ હું લેતો નથી.
સમાજ જ્યારે એકત્રિત થાય અને એક નેજા હેઠળ હાલતો થાય ત્યારે એની નોંધ રાજકારણ હોય કે સામાન્ય માણસ હોય, ગરીબ હોય કે તવંગર હોય, એને લેતો જ હોય છે. એક યા બીજી રીતે સમાજ એકત્રિત હોય તો એના હરેક વ્યક્તિને ફાયદો મળતો હોય છે. આપણે કઈ લાકડીનો ભારો સાથે હોય તો તોડવો મુશ્કેલ છે, પણ એક લાકડી હોય તો તોડવી સહેલી છે. એમ લાકડીના ભારાને એક કરવાની જેમ આ બધા Gujarat ના મહાજનો આપ જોઈ રહ્યા છો, અત્યારે 7-8 ગામના લોહાણા મહાજનના પ્રમુખો મારી સાથે હાજર છે. રાજકોટ લોહાણા મહાજનના છે, સુરત લોહાણા મહાજનના છે, પોરબંદર લોહાણા, બરોડા લોહાણા મહાજનના છે, જામનગર લોહાણા મહાજનના છે, Ahmedabad લોહાણા મહાજનના છે, આણંદ લોહાણા મહાજનના છે. અનેક મહાજનોના પ્રમુખો અને Gujarat ના સૌ મહાજનોના પ્રમુખ આમાં સાથે જોડાય અને સમાજ વિકાસની જ વાત કરશે.
તમે માનો છો કે દરેક પક્ષમાં લોહાણા સમાજને સ્થાન વસ્તી મુજબ મળે છે?
આ જીગા છે, નીચે રાખ બૂમ.
અમારો સવાલ એ છે,
જીગા નીચે રાખ.
એ
તમે સમાજના
જવાબ માટે આ સંમેલન નથી, એના માટે ચોક્કસપણે ભવિષ્યમાં આપણે વાત કરશું.
વસ્તી પ્રમાણે મળવું જોઈએ કે ન પડવું જોઈએ પ્રતિનિધિત્વ?
એ માટે આપણે ચોક્કસપણે વાત કરશું. હું રાજકીય કોઈ એંગલ આપવા માટે આવ્યો નથી, હું ખાલી સમાજને એક મંચ ઉપર ભેગા કરવા માટે આવ્યો છું. મારી ફરજના વચનો છે, એમાંથી 2 વચનો 29 તારીખે પૂરા થઈ જશે. બાકીનું વચન છે એ પણ પૂરું કરવા માટે હું તનતોડ મહેનત કરીશ અને સમાજને યોગ્ય દિશા મળે અને ભવિષ્યમાં સમાજને યોગ્ય વ્યક્તિ, નમ્ર વ્યક્તિ અને સમાજને એક તાંતણે બાંધી રાખે એવી વ્યક્તિને આગળ લઈ આવી અને હું મારી ફરજ પૂરી કરીશ.
Okay.
રામજી રઘુવંશ. રાજકોટ લોહાણા મહાજનના આંગણે આજે રૂડો અવસર એટલા માટે કહીશ કે અખિલા રાજકોટ લોહાણા મહાજન રાસોત્સવના કાર્યાલયનું પણ આજે 7:30 વાગે ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે અને આ જ અવસરે આજે 29 તારીખે વીરપુર ખાતે જ્યારે લોહાણા સમાજનું મહાઅધિવેશન મળવા જઈ રહ્યું છે અને અખિલ ગુજરાત લોહાણા સમાજના નવનિયુક્ત પ્રમુખ તરીકે જ્યારે જામનગર લોહાણા મહાજનના ભૂતપૂર્વ પ્રમુખ, યુવા ઉદ્યોગપતિ અને સમાજ સાથે જેમણે વર્ષો સુધી એમ કહીએ તો હું જ્યારથી સમજણો થયો છું ત્યારથી તો સમાજ સેવામાં પોતાનું જીવન જેમણે સમર્પિત કર્યું છે એવા પ્રમુખ શ્રી જીતુભાઈ લાલને રાજકોટ લોહાણા મહાજન વતી અને અમારા આખા ટ્રસ્ટી મંડળ વતી, પ્રમુખ વતી હું અહીંયા એમનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું, અભિવાદન કરું છું. અને રાજકોટ લોહાણા મહાજન વતી એવો વિશ્વાસ પણ વ્યક્ત કરું છું કે જેમ અમારા ડાયનામિક અને યંગ પ્રમુખ રાજુભાઈ પોબારુ એ મહાજનની સેવાકીય પ્રવૃત્તિઓમાં ઉત્તરોત્તર વધારો કરતા ગયા, અમને બધાને દોડાવતા ગયા અને આજે આખું રાજકોટ લોહાણા મહાજન એક તાતણે નોંધાઈને જ્યારે કોઈ પણ હાકલ પડે ત્યારે અહીંનું સમસ્ત મહાજન 2-2.5 લાખની વસ્તી એક હારે ભેગી થઈ જતી હોય એવું જ કાર્ય આપ પણ બધા રઘુવંશીઓ માટે Gujarat માં કરવા જઈ રહ્યા છો ત્યારે આપને શુભેચ્છા પાઠવીએ છીએ. અને મહાજન વતી આ કાર્યક્રમને સફળ બનાવવા માટે રાજકોટના બધા રઘુવંશી શ્રેષ્ઠીઓએ, મહાજનના હોદ્દેદારો તો નહીં ખાલી, પણ રાજકોટમાં વસતા તમામ રઘુવંશીઓએ અને એમાંય આગેવાનો જ્યારે અહીંયા આપણી વચ્ચે ઉપસ્થિત છે, પૂર્વ પ્રમુખ કાશ્મીરાબેન, નીતિનભાઈ, હસુભાઈ અને તમામ રાજકોટ લોહાણા મહાજનના ટ્રસ્ટી મંડળ આપને ખાતરી આપે છે કે 29 તારીખે થવા જયેલું જે મહાસંમેલન છે એના ભૂતોના ભવિષ્ય એ ઐતિહાસિક સંમેલન થશે. એના માટે રાજકોટ લોહાણા મહાજનની ટીમ આપની સાથે કાર્યરત રહેશે.
અને જે કાંઈ સૂચનો આપના તરફથી અથવા અખિલ Gujarat સમાજ લોહાણા સમાજ તરફથી મળતા રહેશે, એમાં ક્યાંક ને ક્યાંક મહાજન પણ આપની સાથે સહભાગી થઈ આગળ વધશે. આજ સાથે વિરમું છું. જય હિન્દ, જય ભારત.
જીતુભાઈ લાલનો 2 દિવસ પહેલા ફોન આવ્યો હતો, અમને વાત કરી કે આવી રીતના વાજતે ગાજતે આપણે વીરપુર સરસ મજાનું મહાસંમેલન કરી રહ્યા છીએ. ત્યારે મેં એમને વાત કરી તો એમણે કીધું કે કેટલી ગાડીઓ આવશે? મેં કીધું ગાડીઓ નહીં, બસો આવશે, તમે ચિંતા કરો. રાજકોટથી રાજકોટ લોહાણા મહાજનના અને પૂજ્ય કિરીટ કાકાના આપને આશીર્વાદ છે અને 100% તમે જે રીતનું તમારું સપનું છે એ સપનું તમારું સંપન્ન થશે એવી રાજકોટ લોહાણા મહાજનના પ્રમુખ પદેથી તમને હાર્દિક શુભેચ્છા પાઠવું છું અને આપ જે પદ ગ્રહણ કરી રહ્યા છો એના માટે ખૂબ ખૂબ અભિનંદન એડવાન્સમાં પાઠવીએ છું. જે મીડિયા મિત્રોએ જે તમને પ્રશ્નોત્તરી કરી એના જવાબમાં તમે જે કંઈ વાત કરી કે ભાઈ આ જે વાત છે એ આપણા સમાજ માટેની છે, આમાં કેટલું પ્રભુત્વ છે, શું છે કે એવી કોઈ વાત આપણી છે નહીં. જ્યારે કામ કરતા હોય ત્યારે આવી રીતની કોઈ પણ સંમેલનો કરતા હોય ત્યારે સ્વાભાવિક છે કે મીડિયાના લોકો આપણને રાજકીય મુદ્દો બનાવે ને કે રાજકીય વાતો કરે. 2.5 વર્ષ પહેલાં રાજકોટ લોહાણા મહાજને એક સરસ મજાની રામકથાનું આયોજન કર્યું ત્યારે લોકો એમ કહેતા હતા કે રાજુ તારે ધારાસભા લડવી છે. મેં કીધું કંઈ ધારાસભા લડવી નથી, અહીંયા ઘરનોય મત મળતો નથી, એટલે આપણે જ્યાં ઊભા છીએ ત્યાં સારા છીએ. એટલે આવા જે સારા કાર્યો થતા હોય એની પાછળ 100% લોકોને એમ લાગે જ છે કે આ લોકો રાજકીય મુદ્દો બનાવે છે. આપણું કોઈ એવું છે નહીં કે આપણે રાજકીયની, હા ચોક્કસ અપેક્ષા હોય સારા લોકોને અંદર આવે ને સારા લોકો અંદર રહે તો સમાજ માટે 100% સારું ને સાચું છે. એટલે ફરીને આપને ખૂબ ખૂબ જીતુભાઈ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને રાજકોટની ઈશાનભાઈ ચોટાઈ આપને અમારા કારોબારી પ્રમુખ છે, એમણે જે વચન આપ્યું છે એમ અમે રાજકોટથી આપણી સાથે ઘણા લોકોને, જેટલા લોકો ઉપસ્થિત રહેશે, અમારે એક સરસ મજાનો સર્ક્યુલર પણ બહાર પાડ્યો છે. અને કાશ્મીરાબેન, હસુભાઈ અને નીતિનભાઈ વચ્ચે પણ અમારે એક સંયુક્ત મિટિંગ થઈ ગઈ છે અને ખૂબ મોટી સંખ્યામાં રાજકોટથી લોકો આવે એવી અમારી 100% ખાતરી છે. ખૂબ ખૂબ આભાર. જય જલારામ.
રાજકોટ મુકામે ઇલેક્ટ્રોનિક મીડિયાને મળવાનું હતું અને મોટું મહાજન રાજકોટ લોહાણા મહાજન છે.
એટલે મારી ઈચ્છા એવી હતી કે કિરીટ કાકાના આશીર્વાદ લઈ અને રાજકોટ લોહાણા મહાજનમાં જ આ ઇલેક્ટ્રોનિક મીડિયાના મિત્રોને મળવાનું રાખીએ. તો મેં કિરીટભાઈને પણ ગઈકાલે વિનંતી કરી હતી, પ્રમુખ શ્રી રાજુભાઈને, સોરી, મેં રાજુભાઈ પોબારુને વિનંતી કરી હતી ગઈકાલે કે આપ મહાજનના પ્રમુખ છો, તો મને એમ કીધું કે જીતુભાઈ ગમે ત્યારે મહાજનમાં ચોક્કસ ટાઈમ આપો, એટલે 6 વાગે આપણે મળવાની ઇલેક્ટ્રોનિક મીડિયાના મિત્રો સાથે વાત હતી.